હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરસ ખીલેલી અને એક એક દાણો છૂટો રહે એવી સાબુદાણાની ખીચડી બનાવીશું, જે એકદમ ટેસ્ટી બને છે, જેને તમે ઉપવાસમાં તો ખાઈ જ શકો છો અને એ સિવાય પણ તમે જો બનાવશો તો ઘરમાં બધાને જ બહુ ભાવશે. તો તેના માટે આપણે સૌથી પહેલાં સાબુદાણાને પલાળવાના છે. તો અહીં મેં મેઝરિંગ કપનો એક કપ ભરીને સાબુદાણા લીધા છે. તો અહીં તમે ઘરની કોઈ પણ વાટકીનું માપ સેટ કરીને તે પ્રમાણે સાબુદાણા લઈ શકો છો. અને એ પછી તેમાં આપણે પાણી એડ કરીશું અને સાબુદાણાને એકદમ વ્યવસ્થિત ધોઈ લેવાના છે. તો બેથી ત્રણ પાણીથી સાબુદાણાને આ રીતે હલકા મસળતા જવાના છે અને ધોઈ લેવાના છે. આવું કરવાથી સાબુદાણામાં જે કંઈ પણ ભૂકો હશે એ એકદમ સરસ નીકળી જશે. અને એ પછી તેમાંથી એકદમ પાણી બધું જ નિતારી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર પોણો કપ ભરીને પાણી એડ કરીશું. તો જો તમે એક કપ સાબુદાણા લેતા હોય તો તેની સામે પોણો કપ જેટલું પાણી નાખીને આપણે સાબુદાણાને પલાળી લેવાના છે. તો બધા સાબુદાણા સરસ પાણીમાં આ રીતે ડૂબી જાય તે રીતે તેને પલાળવા માટે મૂકી દઈશું અને પાંચથી છ કલાક સાબુદાણા પલાળ્યા પછી તમે તેનું રિઝલ્ટ જોઈ શકો છો કે એકદમ સરસ છૂટા છૂટા સાબુદાણા છે અને એકદમ કોરા સાબુદાણા પલળીને તૈયાર થયા છે. હાથમાં બિલકુલ પાણી નથી આવી રહ્યું. તો આ રીતે જો સાબુદાણા પલાળશો તો સાબુદાણાની ખીચડી એકદમ સરસ પરફેક્ટ બનશે. એ સિવાય અડધો કપ બાફેલા બટાકા લીધા છે, સાથે અડધો કપ શિંગદાણા લીધા છે. તો જો એક કપ સાબુદાણા લેતા હોય તો સામે અડધો કપ બાફેલા બટાકા અને અડધો કપ શિંગદાણા લઈને ખીચડી બનાવશો તો એકદમ પરફેક્ટ ખીચડી બનશે. સાથે થોડા લીમડાના પત્તા અને પાંચ ચમચી જેટલો મેં અહીં મરી પાવડર લીધો છે. આ ટોટલી ઓપ્શનલ છે. સાથે એક લીલું મરચું અહીંયા કાપી લીધું છે અને એક ટુકડો આદુનો લીધો છે. તો સૌથી પહેલાં આપણે શિંગદાણાને શેકી લેવાના છે. તો શિંગદાણા શેકવા માટે મેં અહીં એક વાસણમાં અડધો કપ શિંગદાણા લીધા છે અને તેને સ્લો ફ્લેમ પર વ્યવસ્થિત શેકી લઈશું અને આ રીતે છાલ નીકળે તે રીતના આપણે શિંગદાણા શેકીને તૈયાર કરીશું. અને એ પછી શિંગદાણાને ઠંડા કરીને આ રીતે હેન્ડ ચોપરની વડે તેને અધકચરા ક્રશ કરી લેવાના છે. તો અત્યારે મેં શિંગદાણાની છાલ નથી કાઢી, જો તમારે છાલ કાઢવી હોય તો તમે તેને કાઢી શકો છો. અને એ પછી આ રીતે એકદમ સરસ દરદરું ટેક્સચર આવે તે રીતના શિંગદાણાને ક્રશ કરી લેવાના છે.
એ પછી અહીં એક ઇંચ આદુનો ટુકડો અને એક લીલું મરચું લીધું છે, તેને પણ આ રીતે ચોપ કરી લઈશું. તો આદુ મરચાંની પેસ્ટ બનીને પણ તૈયાર છે. હવે એક પેનમાં બે મોટી ચમચી તેલ ગરમ કરી લીધું છે અને તેની અંદર અડધી ચમચી જીરું નાખીશું અને તેની સાથે એક લીલું મરચું નાખીશું. તો આ તીખું લીલું મરચું છે જેને આ રીતે કાપી લીધું છે. સાથે થોડા લીમડાના પત્તા નાખીશું અને તૈયાર કરેલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને આદુની કચાશ દૂર થાય તેટલું આપણે તેને સાંતળી લેવાનું છે. તો એકાદ મિનિટ જેવું સાંતળ્યા પછી તેની અંદર અડધો કપ બટાકા નાખીશું. તો મેં બે બટાકાને બાફીને આ રીતે કાપી લીધા છે અને બટાકાને પણ સરસ તેલની સાથે સાંતળી લેવાના છે. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ખીચડી બનાવશો તો થોડી પૂર્વ તૈયારી હશે તો તમારી ખીચડી દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને એકદમ સરસ ખીચડી ટેસ્ટી બને છે. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. હવે તેમાં પાંચ ચમચી મરી પાવડર નાખીશું અને તેને પણ સરસ મિક્સ કરી લેવાનો છે. અને એ પછી આપણે તેની અંદર પલાળીને રાખેલા સાબુદાણા એડ કરી દઈશું. તો એક કપ તમે સાબુદાણા પલાળશો તો એ પલળીને ઓલમોસ્ટ બે કપ જેટલા થઈ જશે. અને એ નાખ્યા બાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને સાથે એક નાની ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ ટોટલી ઓપ્શનલ છે. અને સાથે તેમાં શેકીને રાખેલા શિંગદાણાનો ભૂકો એ નાખી દઈશું અડધા કપ જેટલો અને બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો આટલા માપથી તમે ખીચડી બનાવશો તો ઉપવાસ માટે તમે બે જણ આરામથી ખાઈ શકે તેટલી ખીચડી બનીને તૈયાર થશે. હવે આપણે ખીચડીને સતત આ રીતે ચલાવતું રહેવાનું છે અને તેને મિક્સ કરતા રહીશું. તો આપણે આ ખીચડીને ઢાંકીને કૂક નથી કરવાની. જો ઢાંકીને કૂક કરીશું તો સાબુદાણા થોડા સ્ટીકી થઈ જશે. તો આપણે આ રીતે જ ખુલ્લા વાસણમાં તેને ત્રણથી ચાર મિનિટ કૂક કરી લઈશું. અને જો તમે આ રીતે પહોળું વાસણ લેશો તો ખીચડી એકદમ સરસ પરફેક્ટ બનશે. તો અત્યારે જોઈ શકાય છે કે એકદમ સરસ ખીલેલો અને છૂટો દાણો બનીને તૈયાર થઈ છે આપણી ખીચડી. તો ફ્રેન્ડ્સ, એકવાર આ ખીચડી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ઉપવાસ નહીં કર્યો હોય એમને પણ સાબુદાણાની ખીચડી ખાવાની મજા આવી જશે. તો જો તમને આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.